ગુજરાત રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી, આંગણવાડી, બાલવાટિકા મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી છે. રાજ્યની શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ત્રિદિવસીય પ્રવેશોત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ સહિતના રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ, અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અને વર્ગ 1ના 367 અધિકારીઓ વિવિધ સ્થળોએ બાળકોનું શાળામાં નામાંકન કરાવશે. જેના અનુસંધાને પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની ચલવાડા પ્રાથમિક શાળા તથા શાળાના પરિવાર દ્વારા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના એસડીએમ નિર્ભય ગોંડલિયા, માનાભાઈ ડી રબારી, લાઇઝન અધિકારી ભરતભાઈ ચૌધરી, ન્યાયી મામલતદાર, રેવન્યુ તલાટી દીપકભાઈ નાડોદા, તાલુકા ક્રમ મંત્રી રેવાભાઈ રબારી, દેવાભાઈ રબારી, શાળાના ડોક્ટર આચાર્ય પ્રકાશભાઈ તેમજ ગામના પૂર્વ સરપંચ સરદારજીભાઈ ઠાકોર ગામમાંથી પધારેલ હતા અને ગ્રામજનોએ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તેમજ શાળાની બાળાઓએ સ્વાગત નૃત્યથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ નવીન બાળકોને મોમેન્ટો આપી પધારેલ મહેમાનોએ બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.